ગામડેથી આવ્યો તો આયા તો મને કહે તમારે શહેરમાં કેવું સારું? મેં કીધું હું સારું? એ કે અહીંયા એસી વાળો શોરૂમ હોય વાળંદનો, એમાં બેસી જાવ એટલે રૂમાલ બુમાલ કહી દે, એવી દાઢી કરી દે માખણ જેવી, અને પાછો પાવડર લગાડી દે. મેં કહ્યું તમારા ગામડામાં તો શું હોય? એ કે અમારે તો ઓટલા માથે દાઢી કરે, અને કે ત્રણ દી તો એમ થાય આપણે દાઢી જ ન કરાવી. તો મેં કીધું ભાઈ સીધી રીતના કે તારે દાઢી કરાવી તો વયો જા. તો એ વાળંદને દુકાને ગયો અને કીધું કે દાઢી કરી દો ભાઈ, કેટલા રૂપિયા થાય? તો કે સાત રૂપિયા. ખિસ્સામાં જોયું ત્રણ જ રૂપિયા હતા. એને કીધું ઊભું થાય તો ઈજ્જત જાય, બેઠો રહું તો બાંધવાનું થાય, ઈજ્જત ન જવા દેવાય, બાંધવાનું હાલે. તો બેઠો રહ્યો ને કીધું કે ફેશિયલ કરી દઉં. તો ફેશિયલ નો શું ભાવ? દસ રૂપિયા. કે હાથમાં થાય એ દસમાં થાય કર. પછી કરી દીધું. પછી કે કે વાળ બહુ વધી ગયા, વાળ કાપી દઉં. તો કેટલા રૂપિયા? વીસ રૂપિયા. દસમાં થાય એ ત્રીસમાં થાય, હાલ કર. શેઠે તો છેવટે તો બાંધવાનું છે. પછી વાળ કપાઈ ગયા તો કે બહુ આમ ભૂખરિયા થઈ ગયા છે, હીટ માર દઉં. કેટલા રૂપિયા? દસ રૂપિયા. ત્રીસમાં થાય એ સાલીમ થાય, માર. પછી આમ ઊભો છે, આમ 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 કોલર બોલર ખંખેરા. પછી એક હાલ્યું જતું હતું, એક છોકરું લાંબા વાળ વાળું મારી જેમ, તો એને આમ અંદર લઈને કે અય આના વાળ કાપી નાખ, ત્યાં હું હમણાં માવો ખાઈને આવું. ઈ ગયો ઈ ગયો, પાછો આવ્યો નહીં. પછી અડધો કલાક ઓલે હાસવો વાળ કાપીને. તો કે ઓલો કે તાર પપ્પા ક્યાં ગયા? તો કોના પપ્પા? ઈ કે આવ્યા હતા ને, કે ઈ મારા ક્યાં પપ્પા હતા, એને બેહાડ્યો એટલે હું બેહી ગયો. ત્યાં એની માં ગોતતી ગોતી નીકળી. ઈ ભાળી ગઈ વાળંદની દુકાને, હાવ ટકો કરી નાખ્યો તો પણ. ઈ કે એ આ તે હું કર્યું, આ વાળ કોને કાપ્યા? ઓલાને લાગ્યું બિલ આ દેતા હશે, તો મેં કાપ્યા મેં. ઈ કે આ કરના હતા, આ બાબરીના હતા. ઈ કે તો હવે હું? ઈ કે હવે દે બે હજાર. બોલો ઈ કેટલામાં પડ્યો હશે? એટલે જ્યાં જ્યાં મજા આવે ત્યાં તાળીઓ પાડતા રહેજો. હું દરેક કાર્યક્રમમાં કહું છું, આટલી વસ્તુ તમને જોવા નહીં મળે. ગણવું હોય તો ગણી લેજો. હથેળીમાં વાળ નહીં ને ગધેડાને ગાળ નહીં. હથેળીમાં વાળ નહીં ને ગધેડાને ગાળ નહીં, મીંદડીને માળો નહીં, ઉંદરને હું સાળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં, કુંવારાને હાળો નહીં, કેરડામાં પાન નહીં, ઘર જમાઈને માન નહીં, શ્રમ વિના સીધી નહીં, કજિયામાં વિધિ નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, ડુંગર ક્યાંય નરમ નહીં, ગુલ્ફી ક્યાંય ગરમ નહીં, પાપીને ધરમ નહીં, દિગંબરને શરમ નહીં, કોટ ઉપર દફતર નહીં, ઢાલ ઉપર બખ્તર નહીં, ફળ ફૂલમાં વાંધો નહીં, તાળી પાડો તો વાંધો નહીં. આ એમ બાકી હમણાં અમારા ગામડામાં કાંતિ કાકા ઘડિયાળ લેવા, અને ભાઈ ઘડિયાળ જોવો એટલે આ હા હા, દસ વાગે એટલે ઘડિયાળ ખુલે, એમાંથી એક ડબ્બી નીકળે, ડબ્બીમાંથી કોયલ નીકળે અને કોયલ કે કાંતિ કાકા દસ વાગ્યા. આખું ગામ જોવા આવ્યું, અમેરિકાથી ઘડિયાળ આવી. પછી આખું ગામ જોવા આવ્યું, પછી આમ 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 જોઈ જોઈને આમ તોડી નાખી. પછી કે આ બધા આપણા દેશી કારીગરો આને બગાડી નાખશે, એની કરતા હું રિપેર કરું. તાવે છો ને તાવેથી ને હાણસો ને હાણસી ને આમ આમ જો બધી સામગ્રી લઈને બેઠા હો. બે કલાકમાં ઘડિયાળ રિપેર. બાર વાગ્યા ઘડિયાળ ખુલી, એમાંથી ડબ્બી નીકળી, એમાંથી કોયલ નીકળી. કોયલ કે કાંતિ કાકા કેટલા વાગ્યા? બોલો, કોયલને ફૂલવાડી દે મિત્રો, એનું નામ કોઠા હોય. બોલો ખરેખર. હા, બાકી હમણાં અહીંયા બાળકો ઘણા બધા બેઠા છે એટલે એક બે બાળકોની વાત લઈ લઉં. હા, હમણાં એક છોકરો એને બાપાને કે પપ્પા હવે હું દહમાં નાપાસ થયો, હવે હું કઈ લાઈન પકડું? એક બધા પાઇપલાઈન પકડ. જૂનો ને જાણીતો ધંધો. હકીકતમાં પણ બાળકો આમ બાળકો અને બહેનોને કોઈ દી ન બતાવવા. હા, એક એક સાહેબે છોકરાને પૂછ્યું કે ઘટના અને દુર્ઘટનામાં ફેર હું? ઓલો કે સાહેબ આખી આપણી નિશાળ પડી જાય ધરતીકંપમાં, ધરતીકંપમાં આખી આપણી નિશાળ પડી જાય એને ઘટના કહેવાય, અને એમાંથી તમે જીવતા બહાર નીકળો એને દુર્ઘટના કહેવાય. લે ખરેખર બાળકો પણ મિત્રો ગજબ કરે. હા, બાકી હમણાં એક છોકરો એને પપ્પાને કે પપ્પા મારો જન્મ કેવી રીતે થયો? એક જો બટા મારું ઓફિસે જવાનું હોય તઈ મને નહીં બતાવવાનું. એક નહીં પપ્પા મને કયો પ્રેમથી સમજાવું. જો બટા એકવાર હું તારી મમ્મી સોમનાથના દરિયામાં નાવા ગયા, તારી મમ્મી નાવા પડી, તારી મમ્મીને શંકર ભગવાન પ્રગટ થયા. શંકર ભગવાને વરદાન માગવાનું કીધું, તારી મમ્મીએ તારી મોટી બેનને માગી, એવી રીતે તારી મોટી બેનનો જન્મ થયો. અને બે ત્રણ વર્ષ પછી હું તારી મમ્મી ગંગામાં નાવા ગયા, ગંગામાં હું નાવા પડ્યો તો મને ગંગાજી પ્રગટ થયા. ગંગાજીએ વરદાન માગવાનું કીધું તો બટા મેં તને માગ્યું એવી રીતે તારો જન્મ થયો. તમારા હમ છોકરો રોવા મળ્યો, બસ પપ્પા ભીખ માંગીને જ ભેગા કર્યા. બોલો હકીકતમાં પણ બાળકો. હા, એક સાહેબે એક ક્લાસમાં પૂછ્યું હતું કે બોલ મુન્યા ઊભો થા, મારી ઉંમર કેટલી હશે? એ કે સાહેબ મને શું ખબર? એ કે નહીં તું તારે કેવું પડશે આજે, મારી ઉંમર કેટલી હશે? ઓલો માથું ખંજોળતા ખંજોળતા કે સાહેબ ચુમ્માલીસ વર્ષ. અરે વાહ વાહ, તને ખબર કેમ પડી મારે ચુમ્માલીસ વર્ષ છે? તો કે સાહેબ મારો મોટો ભાઈ છે ને એ બાવીસ વર્ષનો છે. મારા બાપા એને ઘણી વાર કહેતા હોય તું તો અડધો ગાંડો છો.
આમાં અડધાન હું મોડી મોડી લાઈટ થાહે થાહે ખરી, પણ એવા સંતો બેઠા છે, એવા ભક્તો બેઠા છે. સંતોનો સ્વભાવ છે એવો જનેતાની ગોદના જેવો. મિત્રો, આજે પણ રામ રાજ આવી શકે, પણ જો ભાઈઓ વ્યસન મૂકે અને બહેનો ફેશન મૂકે. આપણા સંપ્રદાયમાં તો ઠીક છે, વ્યસનનું પ્રમાણ ઘણું ઓછું છે, પણ અટાણે તો જે બાયું ફેશન કરે, આ હા તૈયાર થાય. એક તો ભેંસના વાહા જેવું મોઢું હોય, એમાંય કૂતરી લોટના ડબ્બા મોઢું મારે ને ભાગે, એટલે તો પાવડર સોંપડ્યો હોય, રેલગાડીના પાટા જેવા નેણ કરાવ્યા હોય. આમ આમ સ્વામી કોક હાવજે કોકને તાજું પ્રાણ.